હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો ભાઈ ઘણા દિવસો પછી આજે લોગ ચાલુ કર્યો છે, બરોબર છે ને? હવે લગભગ ડેલી આવશે બને ત્યાં સુધી, બરોબર છે? તો આવું છે મિત્રો, ને ઘણા મિત્રોના ફોન પણ આવેલા હતા ને ઘણા મિત્રોના પણ મેસેજ પણ આવેલા હતા, કેમ તમે લોગ નથી ઉતારતા? ભાઈ હું થોડોક કામમાં અટવાઈ ગયેલો હતો એટલે આપણા લોગ નહોતા આવતા, બરોબર છે? તો આવું છે મિત્રો, તો હવે આગળ તમે કન્ટિન્યુ હવે જોયા કરજો. બધા તો આવી જ જાય છો કેશોદની અંદર બગીચે, બરોબર છે? તો અમે તો આજે આવ્યા હવે ઘણા સમય પછી, એવું છે ભાઈ. તો તમે બધા તો લગભગ બધા આવી જ ગયા છો, બરોબર? તો આવું હે મિત્રો, બગીચાનું કામ છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. તો આવું હે મિત્રો, મસ્ત મજાનું વ્યૂ આવે છે, કાંઈ ઘટે નહીં એવું. આમાં ખોટી ખોટી મગરું રાખેલી છે, તો પક્ષી ને એવું બધું છે. અમારા વિદિશાબેન જો ને મગરું ને એવું છે. હાથી તો નથી હો, ખોટી છે પાણી ને આવું છે મિત્રો. તો છે તો બધું વ્યૂ મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં એવો. તો તમે કદાચ ના આવ્યા હોય તો આવી જતો, બાકી જો કે લગભગ તો આવી જ જાય છો બધા. તો આવું છે મિત્રો. તો હિંચકા અને કૂતરા અને દેશી કૂતરા હો આપણા અહીંયા હાવજું છે ને. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. તો અહીં તો ભાઈ ડાલા મોટો હાવજ છે ભાઈ, આપણા રાજા હો, એવું છે. અહીં ટીટા અને અહીંયા હાથી છે, દિલથી બનાવેલું છે ભાઈ, કઈ ઘટે નહીં એવું. તો અહીંયા હાથી છે, હાથી ભાઈ હો, હાથી મેરે સાથી. આને શું કહેવાય એ કહેજો કોમેન્ટ કરીને તમે. તો ભાઈને કહું તે હરણિયા આવ્યા છે હો, જો વિધિ કેમ છે હરણિયા? તો આવું હે મિત્ર હરણિયા ને તારે અહીંયા હજી કામકાજ ચાલુ છે. તો આવું હે. મારા વિદિશાબેન જો લસણપટ્ટી ખાવામાં જાય છે ઉપર, તો દાય બીવે હે. <laughs>